નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામમાં લખતર રામમહેલ રણછોડજી મહારાજ મંદિર અને એક પ્રજાપતિ જ્ઞાતિના રામજી મંદિરના લાલજી મહારાજ જલઝીલણી અગિયારસ નિમિત્તે જળ ઝીલવા માટે થઈ લખતર ગામની અંદર થઈ અને લખતર મોતીસર તળાવ પહોંચ્યા. લખતર ગામની અંદર વર્ષોથી જલઝીલણી અગિયારસ નિમિત્તે લખતર ગામના ત્રણ મંદિર એવા રામમહેલ, રણછોડજી મંદિર જગદીશ આશ્રમ પાસે અને એ રામજી મંદિર જે પ્રજાપતિ જ્ઞાતિનું મંદિર છે, આ મંદિરના જે લાલજી મહારાજ છે તે જલઝીલણી અગિયારસ નિમિત્તે લખતર ગામની અંદર શોભાયાત્રા સ્વરૂપે નીકળી અને લખતર મોતીસર તળાવની અંદર જળ ઝીલવા જાય છે. ત્યાં ત્રણેય મંદિરના જે લાલજી મહારાજ છે તેઓનું સ્નાન આદિ કાર્ય કરવામાં આવે છે. ત્યારે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા લખતર ગામના જે ત્રણેય મહારાજ, ત્રણેય મંદિરના લાલજી મહારાજ છે તેમના તેમના પૂજારીઓ એટલે મોતીસર તળાવ પહોંચ્યા હતા અને ત્યાંથી અમને જળ સ્નાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓને ત્યાં તે મંદિરની મોતીસર તળાવની અંદર જ તેઓને સ્નાન કરાવી અને ત્યારબાદ તેઓને ફરીવાર નવા વસ્ત્ર પહેરાવી અને ફરીવાર તેમની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા લખતરના જુદા જુદા વિસ્તારોમાં ફેરવવામાં આવી હતી અને ત્યાંથી આ ત્રણેય મંદિરના લાલજી મહારાજ છે તેઓ પોતાના નિજ મંદિર પરત ફર્યા હતા. આગામી 16 સુધી આ મંદિરના લાલજી મહારાજ ગામમાં ફરશે.